Vadodara શહેરમાં નવનિર્મિત પોલીસ આવાસનું લોકાર્પણ Vadodara પધારેલા Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું અને સાથે સાથે આ ક્ષણે શહેરના માંજલપુર અને ગોરવા પોલીસ સ્ટેશનના ઈ ખાતમુહૂર્ત પણ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવ્યા. એસપી અને આઈજી ઓફિસનું પણ ભૂમિપૂજન ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે. Vadodara શહેરના પોલીસ કર્મીઓને માળખાકીય સુવિધા મળે તે માટે નવનિર્મિત પોલીસ આવાસનું લોકાર્પણ Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું. પ્રતાપનગર સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત કાર્યક્રમથી જ મંત્રીએ માંજલપુર પોલીસ સ્ટેશન અને ગોરવા પોલીસ સ્ટેશનનું એક ખાતમુહૂર્ત કર્યું અને આ સાથે જ એસપી ઓફિસ અને આઈજી ઓફિસનું ભૂમિપૂજન પણ મંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું. લોકાર્પિત થનાર પોલીસ આવાસમાં પ્રતાપનગર ખાતે બી કક્ષાના 336 આવાસ, અકોટા ખાતે બી કક્ષાના 72 આવાસ તેમજ લાલબાગ એસઆરપી ગ્રુપ 1 ખાતે બી કક્ષાના 72 આવાસ એમ કુલ 480 સુવિધાસભર રહેણાંક આવાસનો સમાવેશ થાય છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે પોલીસ દળોના કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તેમણે વધુમાં જણાવ્યું કે આ ઇમારતો Gujarat પોલીસના કર્મચારીઓ અને તેમના પરિવારોને સુવિધા સંપન્ન આધુનિક આવાસ પ્રદાન કરીને તેમની જીવનશૈલીમાં પણ સુધારો કરશે. આ પ્રસંગે પોલીસ કમિશનર નરસિંહા કુમાર, જિલ્લા collector doctor Anil Dhameliya, range IG Sandeepsinh, જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ, Vadodara શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે એક સરળ સમારોહમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના વરદ હસ્તે Vadodara શહેરના 408 મકાનો, એસઆરપી ગ્રુપ 1ના 72 મકાનો અને Vadodara રેન્જ કચેરી, Vadodara ગ્રામ્ય કચેરી અને એસઆરપી ગ્રુપ 9ના એક સ્પોર્ટ્સ એરિયાનો એક શુભારંભ આજે કરી છે અને સાથે સાથે ગોરવા પોલીસ સ્ટેશન, માંજલપુર પોલીસ સ્ટેશનના ભૂમિપૂજનના પણ આજે કાર્યક્રમ સંપન્ન થયું છે. તો અત્યારે Vadodara શહેરના જે હાઉસિંગ માટેના જે માંગણીઓ લાંબા સમયથી હતી, તો આજે 408 મકાનો મળતા પોલીસ કર્મચારીના જે હાઉસિંગ સેટિસ્ફેક્શન રેટમાં સુધારો થાય છે અને કેટલાક પૂરતા પોલીસ સ્ટેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આજના ગોરવા અને માંજલપુર પોલીસ સ્ટેશનના નવા બાંધકામ શરૂ થાય છે. તો 1.5 યર્સની અંદર આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે ઊભા થશે, લોકોના સેવામાં અર્પિત થઈને કામ કરવા માટે પોલીસની એક સુંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી થઈ જશે, જે તે વિસ્તારના રહીશો માટે સુરક્ષા અને સલામતી માટેના સેવાઓ તેઓના ઘર આંગણે ઉપલબ્ધ થશે.